નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ પહેલી માર્ચ બે હજાર પચીસને વાર શનિવાર. આજના જીરાના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે જીરુના રેકોર્ડ બ્રેક ભાવ ત્રેપનસો ને સાઠ રૂપિયા ઊંઝા માર્કેટ યાર્ડની અંદર જોવા મળી રહ્યા છે. આજે પણ તમામ માર્કેટ યાર્ડની અંદર જીરુની બજારમાં તેજી જોવા મળી રહી છે. ઘણા બધા તમામ માર્કેટ યાર્ડમાં ચાર હજાર પ્લસ ભાવ જોવા મળી રહ્યા છે. ઊંઝામાં સામાન્ય ઘટાડો જોવા મળી રહ્યો છે. એવરેજ બજાર અત્યારે પિસ્તાલીસો આસપાસ પહોંચી ગઈ છે. તો ચાલો આપણે જાણી લઈએ કે જીરુના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના જીરાના ભાવ જોઈએ તો રાજકોટ પાંત્રીસો પચાસથી બેતાલીસો રૂપિયા, હળવદ પાંત્રીસો પચાસથી બેતાલીસો છેતાલીસ રૂપિયા, મોરબી બત્રીસો પચાસથી ચાર હજાર એંશી રૂપિયા, પાટડી છત્રીસોથી એકતાલીસો ને એકાણું રૂપિયા, બોટાદ છત્રીસોથી ચુમ્માલીસો ને પાંચ રૂપિયા, જસદણ પાંત્રીસોથી એકતાલીસો ને પચાસ રૂપિયા, ગોંડલ પાંત્રીસોથી ચુમ્માલીસો રૂપિયા, વાંકાનેર તેત્રીસોથી બેતાલીસો ને છવ્વીસ રૂપિયા, જેતપુર ત્રણ હજારથી ત્રણ હજાર નવસો રૂપિયા, ઊંઝા બત્રીસોથી ત્રેપનસો ને સાઠ રૂપિયા, થરા તેત્રીસો પચાસથી ચાર હજાર છોતેર રૂપિયા, પાટણ છત્રીસો પચાસથી ચુમ્માલીસો ને સત્તાણું રૂપિયા, હારીજ સાડત્રીસો અઢારથી ચાર હજાર છોતેર રૂપિયા, થરા સાડત્રીસોથી ચુમ્માલીસો રૂપિયા, નેનાવા બત્રીસોથી ત્રણ હજાર નવસો પચાસ રૂપિયા, વારાહી સાડત્રીસોથી તેતાલીસો રૂપિયા, દિયોદર બત્રીસો પચીસથી ચાર હજાર અગિયાર રૂપિયા, રાધનપુર ચોત્રીસોથી છેતાલીસો ને સિત્તેર રૂપિયા, રાપર તેત્રીસો ત્રેપનથી ચાર હજાર રૂપિયા, અંજાર ત્રણ હજાર વીસથી ચુમ્માલીસો ત્રીસ રૂપિયા, ભચાઉ આડત્રીસોથી એકતાલીસો પચીસ રૂપિયા, જામનગર બે હજારથી ચાર હજાર વીસ રૂપિયા, ભાવનગર તેત્રીસો એકાવનથી બેતાલીસો ને એકસઠ રૂપિયા, પોરબંદર તેત્રીસો પચીસથી ચાર હજાર પચાસ રૂપિયા, અમરેલી પચીસોથી ત્રણ હજાર નવસો ને ત્રીસ રૂપિયા, ધ્રાંગધ્રા ચોત્રીસો ત્રીસથી તેતાલીસો ને ચૌદ રૂપિયા, સાવરકુંડલા સાડત્રીસોથી એકતાલીસો ને પંચોતેર રૂપિયા, ડીસા પાંત્રીસોથી ત્રણ હજાર નવસો ને એકોતેર રૂપિયા, સમી તેત્રીસોથી આડત્રીસો રૂપિયા, ધાનેરા એકત્રીસો સિત્તેરથી પાંત્રીસો ને અગિયાર રૂપિયા, ભીલડી ત્રણ હજાર એકોતેરથી આડત્રીસો ને એંશી રૂપિયા, શિહોરી સાડત્રીસો એકસઠથી આડત્રીસો ને એકસઠ રૂપિયા, ધ્રોલ બત્રીસોથી ચાર હજાર પચીસ રૂપિયા, પાઠાવાડા બત્રીસો એકતાલીસથી એકતાલીસો રૂપિયા, બાબરા ચોત્રીસો પંચોતેરથી એકતાલીસો ને પચીસ રૂપિયા, બહુચરાજી એકત્રીસોથી ચુમ્માલીસો ને એકવીસ રૂપિયા, માંડલ ચોત્રીસોથી બેતાલીસો રૂપિયા, કડી અઠ્યાવીસોથી સાડત્રીસો રૂપિયા, કાલાવડ છત્રીસોથી ચાર હજાર પચાસ રૂપિયા, વાવ સાડત્રીસોથી આડત્રીસો રૂપિયા, જુનાગઢ તેત્રીસોથી ત્રણ હજાર નવસો ને પિસ્તાલીસ રૂપિયા, દસાડા પાટડી છત્રીસો પચાસથી ચાર હજાર સાઠ રૂપિયા, ભેસાણ ત્રણ હજારથી બત્રીસો ને છન્નું રૂપિયા, જામજોધપુર ચોત્રીસો પચાસથી ચાર હજાર રૂપિયા અને જામખંભાળિયા છત્રીસો પંચોતેરથી ચાર હજાર પંચોતેર રૂપિયા.